હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? અત્યારે આપણે આવી ગયા છે પડામાં ને શેરડી કપાઈ છે. આમ જો અહીંયા શેરડી કપાઈ છે અને અહીંયા આપણે ટ્રેક્ટર ભરવા લગાડી દીધું છે. હવે ટ્રેક્ટર ભરવાનું છે ત્રણ સાડા ત્રણ ટનનું ને આમાં બધે કાપેલી શેરડી પડી છે અને અત્યારે કન્ડિશન થોડીક વીક છે, માણસોને જરાક મગજ ગરમ છે અને અહીં વચમાં ખેતર વસારે હુતા છે આપણે. તો હવે ટ્રેક્ટર ભરાઈ જાય પછી મળીએ. ટ્રેક્ટરનો કઠોળો ભરાઈ ગયો છે હવે. એમાં હેરડી કાપેલી છે. આપણે ટ્રેક્ટર અત્યારે ભરાઈ છે આવી રીતે. અને નિરણની શેરડી લેવી હોય તો મળજો બોરવાવ ગીર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. ઘાસચારાની શેરડી માટે મળી જજો આપણને. મોબાઈલ નંબર છે સત્તાણું બે એકત્રીસ સત્તાણું ચાર નવ્વાણું. તો આ રીતે આપણે ટ્રેક્ટર ભરાય છે અત્યારે. મજૂર કાપીને ભરી દે છે, આપણે ભરી દઈએ છીએ અહીંથી કાપીને. માણસો આપણા છે, શેરડી આપણી રાખેલી હોય એમાંથી કાપી કાપીને ભરી દઈએ છે બધાને. તો હવે આ ભરાઈ જાય પછી મળીએ આગળ. તો ભાઈ ભરાઈ ગયું છે આપણે ટ્રેક્ટર, હવે જવાનું છે ટ્રેક્ટર ભરીને નાખવા જવાનું છે. થઈ ગયા છે બપોરના બાર વાગી ગયા છે બાર અને અહીંયા હજી હેરડી કપાઈ છે આમાં બધે. તો હવે મળીએ બપોર પછી. અત્યારે જવાનું છે ટ્રેક્ટર નાખવા માટે, તો જઈએ હવે આગળ. આવી ગયા છે કાંટે, આવી રીતે ભરેલું છે ભાઈ. મળીએ. આવી ગયા છે ડીઝલ નાખવા. બે હજારનું ડીઝલ નખાય છે. આ ભાઈ આપણે ડીઝલ પંપે ડીઝલ નાખી રહ્યા છે. તો મિત્રો તમને આમાં જો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બે હજારનું ડીઝલ નાખ્યું છે. અને ભાઈ તમારું નામ શું છે? આરીફ. આરીફભાઈ ડીઝલ નાખી રહ્યા છે. તો આપણે વિડીયામાં જરાક લાઈક કરી દેજો અને સારું લાગે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આરીફભાઈ અમારે મોઢું બતાવી નથી રહ્યા, તો હવે આપણે વિડીયોને બંધ કરી દઈએ. આવી ગયા છે કાંટે. પૈસા નથી દેવાના, પૈસા દેવાઈ ગયેલા છે.
ઓહો, પથારી ફરી ગઈ. સારું, વાંધો નહીં, હાલો બતાવી દઉં. બરે હું છે કૌશરભાઈ, કાંટાના માલિક. તો મિત્રો, હવે વીડિયો નહીં કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકા.